એ આ ચમ રહોડા ઉપર ચડીને બેસી જઈ તું? રોધવા બધવા નહીં કરવાનું? રોધો હળો, રોધો હળો, ભૂખ લાગી છે.
આજ તો કામ કરી કરીને બહુ જ થાકી હોઉં. આજ મૂડ જ નહીં મારું ખાવાનું બનાવવાનું. એમ કરો ને, તમે બહારથી ઓર્ડર કરી દો ને.
એવું છે એમ? હા, કશો નહીં. હું બહારથી ઓર્ડર કરું છું.
આમનો ફોન. હેલો, કેમ મને ફોન કરે તમે?
હેલો, હા, દાળ ભાત શાક અને રોટલી, ફુલકા રોટલી હો, પોચી પોચી આમ ફૂલે એવી એવી બનાય ફટાફટ.
તે આ બધું મને શું કામ કહો? તમે બહાર ઓર્ડર નતા કરવાના?
તી તો કીધું તું કે બહારથી ઓર્ડર કરો. જો આ બહાર મોડીમાં જ ઊભો હો. આ બહારથી જ ઓર્ડર કર્યો પૂરી.
આમ બહારથી નહીં.
મમ્મી, એ મમ્મી, મમ્મી, ઊંઘ નહીં આવતી.
એમ કર, પેલો ચોકડી વણ પડ્યા ને એ ગહી દે જા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
શું જો દિવ્ય વહણ ગહવા જેવું શું શીખે?
अभी मजा आएगा ना भिड़ो।
હે લ્યા, તમે એવા કેવા પુણ્ય કર્યા છે કે તમને મારા જેવી સંસ્કારી સુશીલ પત્ની મળી?
अबे साले। अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
એક વાત કહું, જો પર હું રસ્તામાં જતો હતો બહાર, તે જતો હેઠળ જતો ને તો મને બેનો સિક્કો મળ્યો. બેનો સિક્કો મળ્યો, મને વિચાર આવ્યો કે લાય ભગવાનના ચરણોમાં મૂકી દઉં. મંદિરમાં ગયો, ભગવાનના ચરણોમાં બેનો સિક્કો મૂક્યો. પછી પ્રાર્થના કરી ભગવાનને, હે પ્રભુ, મને સારી સંસ્કારી અને સુશીલ પત્ની આલજો મારા ભગવાન.
तेरा तो गेम बजाना पड़ेगा।
પછી તારા અંગત મારા લગ્ન થઈ ગયા. એમાં બીજા ભગવાનનો શું વખ? 2 રૂપિયામાં આવે શું અત્યારે?
લે ને દિવ્યા, પેલું તારક મહેતા આવે ને યુટ્યુબમાં કરી દેજે મને.
જો મમ્મી, જો મમ્મી, પેલા યુટ્યુબ ખોલવાનું, પછી બિલોડી કાચમાં જવાનું અને માઇક ઉપર દબાઈને એમ કહેવાનું તારક મહેતા કા ઉલ્ટો ચશ્મા, અને પછી આવી જશે. બસ આવી રીતના કરવાનું એટલે આવી જશે.
અરે વાહ, જે બોલે બધું આવી જશે?
હો મમ્મી, તું જે બોલે ને બધું જ આવી જશે.
મારા જેઠ જેઠાણીની જમીન લેવી હોય તો કેવી રીતના લેવાય?
જમીન છે એને લેવાની?
अबे साले।
મારી નણંદના કજિયામાં હું કેવી રીતના જીતું?
નણંદના કજિયામાં ચેવી રીતના દીધું?
જા અહીંથી, ભણવા બેસાડો મનો.
જાહું જાહું જાહું.
મુકેશ અંબાણીના પૈસા મારા ખાતામાં ટ્રાન્સફર કેવી રીતના થાય?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મમ્મી, તું મારા માટે એક કપ ચા બનાવજે, મારે બીજું કોઈ જોતું જ નહીં.
ચા ખાંડ તો નહીં.
તું ગમે તે કર, પણ મને એક કપ ચા બનાવી દે તું.
સારું રે, ચા ખાંડ વગર ચા કેવી રીતના બને?